Bhavnagar માં નશીલી સિરપનો જથ્થો ઝડપાયો છે. એસએમસીની ટીમે આંબાવાડીમાં વૃષા સુવર્ણમ ફ્લેટમાં દરોડા પાડ્યા હતા, જેમાં ફ્લેટમાંથી ત્રણસો ચાર નંબરના ફ્લેટમાંથી સિરપની એક હજાર સાતસો અઠ્ઠાણું બોટલ મળી આવી છે. તો નિશાંત સંઘવી, તોફિક શેખ, રહીમ વિરાણીની ધરપકડ કરી લેવાઈ છે. કુલ ત્રણ લાખ સુડતાળીસ હજારથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરી લેવાયો છે. તો Bhavnagar માંથી નશીલી સિરપનો જથ્થો ઝડપાયો છે. એસએમસીની ટીમને ઘટનાની જાણ થતાં જ રેડ પાડી હતી. આંબાવાડી વિસ્તારમાં આવેલા ફ્લેટમાં ત્રણસો ચાર નંબરનો જે ફ્લેટ હતો, વૃષા સુવર્ણમ ફ્લેટમાં દરોડા પાડી આ તમામ જે કફ સિરપ હતી તેને ઝડપી પાડવામાં આવી છે. એક હજાર સાતસો અઠ્ઠાણું બોટલ મળી આવી છે. તો તેની સાથે જ ત્રણ આરોપીઓ નિશાંત સંઘવી, તોફિક શેખ, રહીમ વિરાણીની ધરપકડ કરી લેવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ મજીઠી આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, જે નશીલી સિરપનો જથ્થો મળી આવ્યો છે, શું વિગતો?
તો Bhavnagar શહેરમાં અવારનવાર નશીલા સિરપ છે તે પકડી પાડવામાં આવે છે. વધુ એક વખત જે એસએમસીના દરોડા પાડવામાં આવ્યા છે, જે શહેરનો આંબાવાડી વિસ્તાર આવેલો છે કે જ્યાં નશીલા સિરપનો રેકેટનો પર્દાફાશ થયો છે. એટલા માટે કે આજે વર્ષા સુવર્ણ ફ્લેટ નંબર રૂમ ત્રણસો ચાર આવેલો છે કે જ્યાં સત્તરસો ને અઠ્ઠાણું જેટલી કોડન સિરપ છે તે પકડી પાડવામાં આવે છે. ડોક્ટરની મંજૂરી વગર આ જે સિરપ છે તેનો કાળો બજાર કરવામાં આવતા હોવાની બાતમી છે તે એસએમસીને મળી હતી, જેને લઈને રેડ પાડવામાં આવી હતી અને આ રેડની અંદર નિશાંત સંઘવી, તોફિક શેખ અને રહીમ વિરાણી નામના જે વ્યક્તિ છે તેમને પકડી પાડવામાં આવ્યો છે. રેડ દરમિયાન કુલ ત્રણ લાખ સુડતાલીસ હજાર ચારસો ને છવ્વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જોકે સ્થાનિક જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન છે તે સૂતું રહી ગયું અને ત્યારબાદ આજે એસએમસી વિભાગને આ મોટી બાતમી મળી હતી, જેના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે. જે પ્રમાણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે તેને લઈને આજે સિરપનો જથ્થો છે તે પકડી પાડી અને મોટી કાર્યવાહી છે તે એસએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે.
ચોક્કસથી પાર્થ, માહિતી બદલ આભાર. તો એસએમસીની ટીમે આંબાવાડી વિસ્તાર જે Bhavnagar માં આવેલો છે તેમાં રેડ પાડી હતી અને જે ફ્લેટ વર્ષા સુવર્ણમ ફ્લેટ આવેલો છે તેમાં ત્રણસો ચાર નંબરના ફ્લેટમાં રેડ કરી અને આ તમામ જે નશાકારક સિરપ હતી તેની તેને જપ્ત કરી લેવામાં આવ્યો છે, જેમાંથી એક હજાર સાતસો અઠ્ઠાણું બોટલ મળી આવી છે. તેની સાથે જ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ત્રણ લાખ સુડતાળીસ હજારના મુદ્દામાલ સાથે નિશાંત સંઘવી, તોફિક શેખ અને રહીમ વિરાણીની ધરપકડ કરી છે. તો સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને એસએમસીની ટીમે ત્યાં આવી અને દરોડા પાડ્યા હતા. એસએમસીની ટીમને બાતમી મળી હતી, તેની સાથે જ નશાકારક સિરપ જે ફ્લેટમાં રાખવામાં આવ્યું હતું ત્યાં એસએમસીની ટીમે રેડ પાડી અને તમામ જે મુદ્દામાલ છે તેની સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.